સર, શું કહેશો, પાલીતાણામાં જે બનાવ બન્યો છે, હત્યા છે કે આત્મહત્યા, શંકાસ્પદ હાલતમાં જે યુવકની લાશ મળી, શું કહેશો સાહેબ?
પાલીતાણા ટાઉન વિસ્તારમાં એક ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ, ઉંમર આશરે 37 વર્ષની ઉંમરના એક વ્યક્તિની શંકાસ્પદ હાલતમાં મૃત્યુ થયું હોય એવી ડેડ બોડી મળેલ છે. બપોરના આશરે 2 વાગ્યાની આજુબાજુ પોલીસને જાણ થતાં તાત્કાલિક સ્થળ ઉપર જઈ પાલીતાણા ટાઉન ગ્રામ્યના અધિકારી તથા મહુવા એએસપી શ્રીએ વિઝિટ કરેલ. ત્યારબાદ શંકાસ્પદ હાલતમાં જે ડેડ બોડી મળેલ છે એનો ઇન્ક્વેસ્ટ ભરી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવેલ છે. ખાસ કરી આ મૃત્યુ કેવી રીતે નિપજ્યું છે એ બાબતે વિસ્તારમાં આવતા તમામ સીસીટીવી કેમેરા, મૃતકના ફોનના લોકેશન અને અન્ય હ્યુમન રિસોર્સિસ દ્વારા આનો ભેદ શોધી કાઢવા માટેની કામગીરી હાલ પાલીતાણા ટાઉન પોલીસ કરી રહી છે.
સર, ત્યાં બોડી ઉપર પણ સિમ્ટમ્સ હોય તેવું પણ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે સાહેબ, આ મામલે?
પ્રાથમિક દ્રષ્ટિએ ડેડ બોડી જોતા ગળાના ભાગે કોઈક માર્કના નિશાન જોવામાં આવેલા છે, જેથી કરી અકુદરતી મૃત્યુ થયું હોય એવી શંકા સેવી રહ્યા છે અને કોની દ્વારા આ મૃત્યુ કરવામાં આવેલું છે એ દિશામાં તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા છે.
સર, ત્યાં 15 દિવસ પૂર્વે બંને જે ભાઈઓ છે તે મિલકતમાં પણ છૂટા થયા હતા, એટલે આ કોઈ દિશામાં તપાસ થશે કોઈ?
એ વાત પણ પોલીસના ધ્યાન ઉપર આવેલી છે કે મૃતકના ભાઈ પહેલાં અહીંયા રહેતા અને થોડાક મહિનાઓ પહેલાં બંને ભાઈઓ અલગ જગ્યાએ રહેવા ગયેલા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને મરણ જનારની માહિતી પણ એમના ભાઈએ જ આપેલી છે, પણ જે દિશામાં કામગીરી થઈ રહી છે એ પ્રમાણે ટૂંક જ સમયમાં આનો ભેદ ઉકેલી જાય એવી આશા રાખવામાં આવે છે.
Okay, thank you sir.